રાજકોટ મનપા કતલખાનાઓ બંધ કરાવવામાં અસફળ રહેશે તો હિન્દ રક્ષક સંઘ કરશે કાર્યવાહી. રાજકોટ મનપા દ્વારા આગામી રામનવમી અને મહાવીર જયંતીના પાવન પર્વ નિમિત્તે કતલખાનાઓ, માંસ, મટન, ચિકન અને મચ્છી વગેરેના વેચાણ કે સંગ્રહ પર પ્રતિબંધ મૂકવા માટે અને આ તહેવારોના દિવસે મનપાના જાહેરનામાનો ભંગ ન થાય તે અનુસંધાને રાજકોટ મ્યુનિસિપલ કમિશનર અને જિલ્લા કલેક્ટરને હિન્દ રક્ષક સંઘ દ્વારા આવેદન પાઠવવામાં આવ્યું હતું. જેમાં હિન્દ રક્ષક સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષા ડો. સીમાબેન પટેલ, ગુજરાત સચિવ શ્રી કેતનભાઈ સંઘવી, સૌરાષ્ટ્ર પ્રાંત એડવોકેટ સેલ મહાસચિવ એડવોકેટ શ્રી ત્રિવેણીબેન રાઠોડ, હનુમંત સેનાના રાજકોટ શહેર ઉપાધ્યક્ષ શ્રી વિશાલભાઈ કવા, દુર્ગાસેનાના રાજકોટ જિલ્લા ઉપાધ્યક્ષ શ્રીમતી હંસાબેન વાળા, હનુમંત સેના રાજકોટ શહેર મહાસચિવ શ્રી ભવદીપભાઈ આગેચા તેમજ શ્રીમતી સોનલબેન વાછાણી, શ્રીમતી માલતીબેન ચાવડા, શ્રી મુકેશભાઈ જડુ, શ્રી આયુષભાઈ વાળા, શ્રી વિજયભાઈ, મહાવીરભાઈ જૈન, શૈલેષભાઈ શાહ, રાજુભાઈ જોગરાણા, શ્રી ભરતભાઈ આહિર તેમજ મોટી સંખ્યામાં હિન્દ રક્ષક સંઘના કાર્યકરો તેમજ સનાતનીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટ મનપા દ્વારા આ બે તહેવારોમાં રાજકોટ ખાતે મોટા પાયે ચાલતા કતલખાનાઓ અને માંસ, મટન, ચિકન અને મચ્છી વેચાણ બંધ કરવામાં નિષ્ફળ રહેશે તો હિન્દ રક્ષક સંઘના ગુજરાત પ્રદેશ સચિવ શ્રી કેતનભાઈ સંઘવી અને સૌરાષ્ટ્ર પ્રાપ્ત એડવોકેટ સેલના મહાસચિવ એડવોકેટ શ્રી ત્રિવેણીબેન રાઠોડ દ્વારા આ બે તહેવારોના દિવસે રાજકોટ ખાતે સંઘના પદાધિકારીઓ અને કાર્યકરો તંત્રને સાથે રાખી કતલખાનાઓ અને માંસ, મટન, ચિકન અને મચ્છી વેચાણ કરતા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે એમ એક અખબારી યાદીમાં જણાવેલ છે.
આજ રોજ હિન્દ રક્ષક સંઘ દ્વારા કલેક્ટર કચેરીએ જે કોર્પોરેશનનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, છતાં ખુલ્લેઆમ કતલખાના ધમધોકાર ચાલુ રહેશે અને જે કાયદાનું ઉલ્લંઘન કરે છે આ લોકો, તો એ કાયદાનું ઉલ્લંઘન પ્રોપર જે કાયદાનું ઉલ્લંઘન કરીને ગેરકાયદેસર કતલખાના ચલાવે છે, તો આજરોજ કલેક્ટરશ્રીને અને કમિશનર સાહેબને હિન્દ રક્ષક સંઘ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે કે રામનવમીના દિવસે અને ભગવાન મહાવીર જન્મ કલ્યાણ દિવસે કે ટોટલ કતલખાના બંધ રહે એવી અમારી માગ છે. અને જો આ કતલખાના કાયદેસર ચાલુ રહેશે તો પછી અમે અમારી રીતે કાર્યવાહી કરશું.
આજના દિવસે હિન્દ રક્ષક સંઘ દ્વારા અને ગૌરક્ષક સંઘ દ્વારા અમે એક જાહેર આવેદનપત્ર આપ્યું છે કલેક્ટર સાહેબને અને મામલતદાર સાહેબને કે જે આપણે 10 તારીખે અને 6 તારીખે મહાવીર જયંતિ અને રામનવમીના દિવસે જે કતલખાના બંધ રહેવા જોઈએ, માછી માર્કેટ અને બધું બી બંધ રહેવું જોઈએ, એ પણ જાહેરનામાનો ભંગ કરી અને ચાલુ રહે છે, એના માટે ખાસ કરીને આવેદનપત્ર આપ્યું છે. અને કહેવાનું એટલું જ થાય છે કે જે જાહેરનામાનો ભંગ ન થાય અને અંદરખાને જે દુકાનો ચાલુ રહે છે એ દુકાનો ચાલુ ન રહે અને ખાસ કરીને એમાં ધ્યાન આપવામાં આવે, એટલો અમારો આ હિન્દ રક્ષક સંઘ દ્વારા અપીલ કરવામાં આવે છે કે એના ઉપર ખાસ ધ્યાન દોરવામાં આવે. જેમ કે રામનવમી અને મહાવીર જયંતિ જન્મદિવસ છે તે દિવસે ખાસ કરીને આ વસ્તુ ના થવી જોઈએ.
બેન, આગામી જે તહેવારો આવે છે ત્યારે જો કતલખાના નહીં બંધ થાય તો હિન્દ રક્ષક સંઘ દ્વારા તમે શું પગલાં ભરશો?
અમે ઉગ્ર આંદોલન કરશું અને અમે ખુદ જઈને દુકાનો બંધ કરાવશું. અમે બી અંદર જશું અને દુકાનો બી બંધ કરાવશું અને આને રીતે અમે કલેક્ટર સાહેબને કહેશું અને પોલીસને બી જાણ કરશું કે અહીંયા આવીને કાયદેસર રીતે પગલાં લે અને કાયદેસર આ લોકો ઉપર કાર્યવાહી થવી જોઈએ. અમારો વર્ષમાં એક બે વાર જ આવા તહેવારો આવે છે, એ પણ એનો લોકો પ્રતિબંધિત ના કરી શકે તો શું થઈ શકે? જે અમારા હિન્દુઓનો એટલો મોટો તહેવાર હોય છે, તો એ તહેવાર ઉપર એ લોકોને એટલું ધ્યાન દેવું જોઈએ કે આ વસ્તુ ના થવી જોઈએ.